વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આગામી તારીખ 17મી ડિસેમ્બરને રવિવારે surat આવી રહ્યા હોય surat એરપોર્ટના નવા ટર્મિનલ બિલ્ડિંગ અને ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરનાર હોય, જેને સુરતમાં પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવાયો છે. સુરતમાં વડાપ્રધાનની સુરક્ષામાં 3000 પોલીસ કર્મચારી, 1800 હોમગાર્ડ, 500 ટીઆરબી જવાન તૈયાર રહેશે. સુરતમાં ડાયમંડ બુર્સ અને એરપોર્ટના નવા ટર્મિનલના લોકાર્પણ લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી તારીખ 17મી આવી રહ્યા છે, ત્યારે તેમની સુરક્ષા વ્યવસ્થામાં કોઈ કચાશ ન રહી જાય તે માટે પોલીસ દ્વારા પ્રધાનમંત્રીની સુરક્ષામાં 3000 પોલીસ કર્મચારીઓ, 1800 હોમગાર્ડ, 550 ટીઆરબી જવાનો તૈનાત રહેશે. પ્રધાનમંત્રીના surat આગમન લઈને શહેરમાં પોલીસના લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પ્રધાનમંત્રીના સમગ્ર કાર્યક્રમ વિસ્તારમાં શહેર પોલીસ દ્વારા નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કરાયો છે. એરપોર્ટ જતા પેસેન્જરો અને જીવન જરૂરિયાતના વાહનો માટે સુચારુ ટ્રાફિક સંચાલન રહેશે. શહેર પોલીસ દ્વારા બે રૂટ ડાયવર્ઝન જાહેર કરવામાં આવ્યો છે. ઓવરબ્રિજ સર્કલ ચાર રસ્તાથી સચિન જીઆઈડીસી ગેટ નંબર 1 સુધી આવતા આવતા જતા વાહનોની પર પ્રતિબંધ મુકાયો છે. ડુમસ કુવાડવા ત્રણ રસ્તાથી એસકે ચાર રસ્તા સુધી આવતા જતા બંને રૂટ ભારે વાહનોની અવરજવર અને પાર્કિંગ પર પ્રતિબંધ મુકાયો છે. સવારે 8 કલાકથી કાર્યક્રમ પૂર્ણ ન થાય ત્યાં સુધી શહેર પોલીસે પ્રતિબંધ ફરમાવ્યો છે. શહેર પોલીસ દ્વારા વૈકલ્પિક રૂટ જાહેર કરાયા છે. surat શહેર બહારથી આવતા અને હજીરા તરફ જતા ભારે વાહનો પલસાણા, કડોદરા, કામરેજ, કીમ ચોકડીથી ડાબે ટર્ન લઈ સાયણ, વેલંજાને સાયણ ચેકપોસ્ટ, ઓએનજીસી ચાર રસ્તાથી હજીરા તરફ જઈ શકશે. પલસાણા સચિન તરફથી આવતા ભારે વાહનો સચિન સાતવલ્લા બ્રિજ નીચેથી સચિન જીઆઈડીસી ગેટ સામે ચાર રસ્તાથી જમણી બાજુ ટર્ન લઈ ઉધના દરવાજા જઈ શકશે. ઉધના દરવાજાથી ડાબી ટર્ન લઈ ring road, Athwa gate, Gujarat gate સર્કલથી ડાબી ટર્ન લઈ પાલ પાટિયા, ઓએનજીસી ચાર રસ્તાથી હજીરા તરફ જઈ શકશે. હજીરા તરફથી surat શહેર બહાર જતા ભારે વાહનો ઓએનજીસી ચાર રસ્તા બ્રિજ નીચેથી ડાબો ટર્ન લઈ સાયણ ચેકપોસ્ટ, વેલંજા, સાયણ રોડ, કીમ ચોકડીથી પલસાણા તરફ પણ જઈ શકશે. પ્રધાનમંત્રીના surat આગમન લઈને શહેર પોલીસ દ્વારા અસામરિક તત્વો પર ચાંપતી નજર રાખવામાં આવી છે.
ભારતના માનનીય વડાપ્રધાન શ્રી તારીખ 17/12/23ના રોજ surat ખાતે ટર્મિનલ બિલ્ડિંગ surat એરપોર્ટ અને surat ડાયમંડ બુર્સ ખાતે ઉદ્ઘાટનના કાર્યક્રમમાં પધારનાર છે. જે સંબંધે સદર કાર્યક્રમ દરમિયાન પોલીસ બંદોબસ્ત ટોટલ 3000 પોલીસ કર્મચારીઓ, 1800 જેટલા હોમગાર્ડ્સ, 550 જેટલા ટીઆરબી જવાનો તથા અધિકારીઓનો સમાવેશ કરવામાં આવેલ છે. આ દરમિયાન કોમ્બિંગ નાઇટ કરી અસામાજિક તત્વો ઉપર સતત ચાંપતી નજર રાખવામાં આવેલ છે. માન્ય વડાપ્રધાનશ્રીના બંદોબસ્ત દરમિયાન સમગ્ર કાર્યક્રમ વિસ્તારમાં નો ડ્રોન ફ્લાય જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે. એરપોર્ટ જનાર પેસેન્જર તેમજ જીવન જરૂરિયાતના વાહનોને અગવડતા ના પડે તે સારું ટ્રાફિક શાખા દ્વારા સુચારુ સંકલન કરવામાં આવેલ છે. જાહેર જનતાના પોતાની રોજિંદી કાર્યક્રમ તથા કામકાજમાં અવરોધ ના થાય તે સારું અગાઉથી જ રૂટ ડાયવર્ઝનનું ટ્રાફિક શાખા દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે. જે મુજબ બે પ્રતિબંધિત વિસ્તારો જાહેર કરવામાં આવ્યા છે. તેમાં નંબર 1, ઓએનજીસી ઓવરબ્રિજ સર્કલ ચાર રસ્તાથી સચિન જીઆઈડીસી ગેટ નંબર 1 સુધી આવતા જતા બંને રૂટ ઉપર ભારે વાહનોની અવરજવર કરવા તથા પાર્કિંગ કરવા પર તારીખ 17/12/23ના રોજ કલાક 8:00થી કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી પ્રતિબંધ રહેશે. નંબર 2, ડુમસ કુવાડવા ત્રણ રસ્તાથી એસકે ચાર રસ્તા સુધી આવતા જતા બંને રૂટ ઉપર ભારે વાહનોની અવરજવર કરવા તથા પાર્કિંગ કરવા પર તારીખ 17/12/23ના રોજ 8 કલાકથી કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી પ્રતિબંધ રહેશે. એના માટે વૈકલ્પિક રૂટ પણ આપવામાં આવેલા છે. એમાં નંબર 1 છે, surat શહેર બહારથી આવતા અને હજીરા તરફ જતા ભારે વાહનો પલસાણા, કડોદરા, કામરેજ, કીમ ચોકડીથી ડાબે ટર્ન લઈ સાયણ વેલંજા, સાયણ ચેકપોસ્ટ, ઓએનજીસી ચાર રસ્તાથી હજીરા તરફ જઈ શકશે. સુરક્ષા કર્મચારીઓ ટોટલ અત્યારે હાલ અધિકારીઓ તથા કર્મચારીઓ મળીને 3000 જેટલા પોલીસ કર્મચારીઓ, 1800 હોમગાર્ડ અને 550 ટીઆરબી જવાનોનો સમાવેશ થાય છે.
સુરતમાં વડાપ્રધાન આવી રહ્યા હોય જેને લઈને surat પોલીસે અત્યારથી લોખંડી બંદોબસ્ત ગોઠવી દીધો છે. સાથે અસામાજિક તત્વો પર પણ પોલીસ ચાંપતો નજર રાખી રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.